તો આ સાથે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા બાદ વાત કરીએ વડોદરા શહેરની, ત્યારે આ અંગે વાત કરીએ તો વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સાથે પોલીસના સુચારુ વ્યવહારનો મામલો સામે આવ્યો છે, જેણે પોલીસ તંત્રની કામગીરી પર પ્રશ્નાર્થ સર્જ્યો છે. થોડા દિવસો અગાઉ રાજીવનગર નજીક થયેલી મારામારીની ઘટનામાં સામેલ આરોપીઓ પોલીસ સ્ટેશનમાં ખુલ્લેઆમ ફરતા જોવા મળ્યા હતા. એક વિડીયોમાં પોલીસ આરોપીઓ પાસે માફી મંગાવતા દ્રશ્યો પણ સામે આવ્યા છે. આવા આરોપીઓને લોકઅપમાં રાખવાને બદલે પોલીસ મથકમાં જ ખુલ્લી જગ્યામાં સૂતા હોવાનું પણ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ ઘટના પોલીસ સ્ટેશનમાં કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે તે એક ગંભીર તપાસનો વિષય બન્યો છે. ત્યારે આવા પ્રકારની બેદરકારી અને આરોપીઓ પ્રત્યેની ઉદારતા પોલીસની છબીને નુકસાન પહોંચાડી શકે છે. સાથે જ વડોદરાની આ ઘટના કે જ્યાં Vadodara Police હવે ચર્ચામાં આવી છે. મકરપુરા પોલીસનો આરોપીઓ સાથેનો વીઆઈપી વ્યવહાર ખુલ્લેઆમ, આ સાથે જ આરોપીઓના દ્રશ્યો સામે આવ્યા છે અને પોલીસ તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ સ્ટેશનમાં આરોપીઓ પર કોની રહેમ નજર તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા શહેરની આ ઘટના કે જ્યાં Vadodara Police ફરી એકવાર ચર્ચામાં આવે છે. મકરપુરા પોલીસના આરોપીઓ સાથે વીઆઈપી વ્યવહાર, આ સાથે જ વાત કરવામાં આવે તો ખુલ્લેઆમ ફરતા આરોપીઓના દ્રશ્યો સામે આવ્યા. પોલીસ તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. સાથે જ આ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ પર કોની રહેમ નજર તેને લઈને સવાલો ઊભા થયા છે. Vadodara Police ફરી એકવાર ચર્ચામાં આવે છે. પોલીસ તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. મકરપુરા પોલીસના આરોપીઓ સાથે જે પ્રકારે વર્તન છે તે સામે આવ્યું છે. ખુલ્લેઆમ ફરતા આરોપીઓના દ્રશ્યો કે જ્યાં પોલીસ તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ સ્ટેશનમાં આરોપીઓ પર કોની રહેમ નજર તેને લઈને સવાલો ઉઠ્યા છે અને Vadodara Police ફરી એકવાર ચર્ચામાં આવી છે. તેને લઈને મકરપુરા પોલીસનો આરોપીઓ સાથે વીઆઈપી વ્યવહાર હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વધુ માહિતી સાથે વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી તુષાર, મકરપુરા પોલીસના આરોપીઓ સાથે વીઆઈપી વ્યવહાર અને આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કોની રહેમ નજર હેઠળ આ સમગ્ર મામલો છે.
ચોક્કસથી કૃપા, જે રીતે આખો આ વિડીયો વાયરલ થયો છે, વડોદરાના જ મકરપુરા પોલીસ મથકની આ ઘટના છે અને પોલીસ મથકની જો વાત કરીએ તો જે રીતે પોલીસની બેવડી નીતિ છે, બેવડી નીતિ સામે આવી છે. એક તરફ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ તો કરી લેવામાં આવી હતી અને ધરપકડ કરાયા બાદ તેની સાથે એક આરોપી તરીકેનો જે વ્યવહાર હોવો જોઈએ વ્યવહાર ન કરતા પોલીસે ક્યાંક ને ક્યાંક વીઆઈપી ટ્રીટમેન્ટ આપી છે. આ તમામ આરોપીઓની દિવસે પૂછપરછ કરવામાં આવી હતી અને રાત્રે તેઓને નિયમ પ્રમાણે લોકઅપમાં મૂકવામાં આવતા હોય છે, પરંતુ તેઓને લોકઅપમાં ન મૂકતા એ લોકોને અહીંયા બહાર રાખવામાં આવ્યા હતા. અને એનો જે વિડીયો છે એ વિભાગમાંથી જ કોઈક કર્મચારીએ આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હોવાની માહિતી આવી છે. પરંતુ આ સમગ્ર મામલે એવું કહી શકાય કે પોલીસનો એક સુચારુ વ્યવહાર આરોપી સાથે આવ્યો છે, કેમ કે પોલીસ અને આરોપીનો સંબંધ ક્યારે પણ સુચારુ ન હોવો જોઈએ. કાયદાનું રક્ષણ કરનાર પોલીસ જે કાયદો તોડનાર તત્વો છે તેની સામે કડકાઈથી કામ કરવી જોઈએ. તેની સામે આ ઘટનાની અંદર પોલીસ દ્વારા પહેલા તો આરોપીઓ પાસે માફી મંગાવીને તેનો વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એ વિડીયો સામાન્ય રીતે તમામ જગ્યા ઉપર સ્પ્રેડ કરવામાં આવ્યો હતો, જેથી કરીને લોકોમાં એક મેસેજ આપવામાં આવ્યો હતો કે પોલીસનો ડર રાખવો પડશે, કાયદો તોડનારે પોલીસની સામે નમવું પડશે. પરંતુ બીજી અને કડવી વાસ્તવિકતા એ જ આવી કે જે દિવસે આ લોકો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં, મીડિયાના અનેક ગ્રુપોમાં વહેતો કર્યો અને એ જ રાત્રે આ જ પોલીસના કર્મચારીઓએ આ વીઆઈપી ટ્રીટમેન્ટ આપી હોય તેઓને બહાર સુવડાવ્યા હતા અને તેઓને જમણવાર પણ કરાવ્યો હતો, એવી પણ કેટલીક માહિતી બહાર આવી છે. તેને લઈને હવે વડોદરા પોલીસની આ કામગીરી ઉપર પણ સવાલ ઉભા થયા છે. કૃપા,
બિલકુલ તુષાર, તો આરોપીઓ સાથે આ પ્રકારનું સુચારુ વર્તન પોલીસનું જોવા મળ્યું છે ત્યારે પોલીસની કામગીરી પર સવાલ ઊભા થાય છે, તો જનતાને શું મેસેજ જાય એના પરથી?
ચોક્કસથી કૃપા, મેં તમને કહ્યું એ જ પ્રમાણે કે સામાન્ય રીતે પોલીસનું કામ કાયદાનું પાલન કરાવવાનું છે. કાયદાનું પાલન ન કરનારા તત્વો સામે કાયદાની રૂએ આગળની કાર્યવાહી કરવાની હોય છે. અને આ જે ઘટના છે એ ઘટનાની અંદર કેટલાક દિવસ અગાઉ લૂંટનો એક બનાવ બન્યો હતો અને મારામારીની પણ એક ઘટના થઈ હતી. આમ બે ઘટના મકરપુરા વિસ્તારની અંદર ખૂબ બહુચર્ચિત બની હતી. આ બે ઘટનાઓના અલગ અલગ ગુના નોંધાયા હતા. ત્યારે રાજીવનગર પાસે જે મારામારીની ઘટના થઈ હતી એ મારામારીની ઘટના પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને ઘટના બાદ પોલીસે ત્વરિત એક્શન લઈને આ મારામારીમાં સંડોવાયેલા જે આરોપીઓ છે આરોપીઓની અટકાયત કરી હતી અને અટકાયત કર્યા બાદ તેઓ આ પ્રકારનું કૃત્ય નહીં કરે અને સમાજની લોકોની માફી માંગતા વિડીયો બનાવીને પોલીસે એક જે હોય તે પ્રકારની પરિસ્થિતિ પ્રતીત કરાવવા માટે સોશિયલ મીડિયામાં જ વિડીયો અપલોડ કર્યા હતા. પરંતુ વાસ્તવિકતાથી જોઈએ તો જે દિવસે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યા અને એ જ દિવસે સાંજે આ જ આરોપીઓને લોકઅપમાં રાખવાની જગ્યાએ તેઓને ખુલ્લામાં સુવડાવવામાં આવે છે, તેઓને ખાવાનું ખવડાવવામાં આવે છે. એટલે આ બધા બાબતોને ધ્યાનમાં રાખીને ચોક્કસથી પ્રજા સમક્ષ જે પોલીસ પોતાની છાપ ઊભી કરવા માંગે છે તેનાથી વિપરીત છાપ ઊભી થઈ હોય એમ કહી શકાય.
જી કૃપા.
બિલકુલ તુષાર, તો આ સમગ્ર બનાવ સામે આવ્યો છે, આ સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શું આ અંગે ઉપરી અધિકારીઓએ કોઈ જાણ લીધી છે અને તેને લઈને કોઈ નક્કર પગલાં ભર્યા છે?
ચોક્કસથી, જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે ત્યારબાદ શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સુધીના સમગ્ર માહિતી પહોંચી છે. એ વિસ્તારના Deputy Commissioner of Police Abhishek Gupta સાથે પણ Pradesh24 Gujarati ટેલિફોનિક વાત કરી હતી. તેઓએ પણ કહ્યું છે કે આ તમામ બાબતોની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે. જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે, જે લોકો આ પ્રકારની વીઆઈપી ટ્રીટમેન્ટ આપી છે, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અલબત્ત જે રીતે આ સમગ્ર ઘટના આવી છે એમાં પોલીસની પોતાની પણ આબરૂ શાખ પર લાગી હોવાથી હવે પોલીસ પણ આ બાબતને ગંભીરતાથી લઈને આગળની તપાસમાં જોતરાઈ છે. જી કૃપા.
બિલકુલ બિલકુલ તુષાર, તમામ વિગતો બદલ આપનો આભાર. તો અહીં વાત કરવામાં આવી રહી છે વડોદરા શહેરની કે જ્યાં પોલીસની અહીં બેદરકારી સામે આવી છે. પોલીસ સ્ટેશનમાં જ આરોપીઓ કોની રહેમ નજર હેઠળ અનેક સવાલો ઊભા થાય છે અને આ પ્રકારે જનતામાં પણ એક પોલીસની કામગીરી પર અનેક પ્રશ્નાર્થ ઊભા થાય છે અને પોલીસ સ્ટેશનમાં આ રીતે આરોપીઓ જે રીતે વીઆઈપી વર્તન કરવામાં આવી રહ્યું છે તેને લઈને ચોક્કસથી સવાલ ઉઠે છે.